મહાશિવરાત્રિના મેળામાં આપણે આવી ગયા છીએ. હવે મહાશિવરાત્રિના મેળામાં આપણે પ્રસાદ લેશું. તમે જે જોઈ રહ્યા છો તે આપણે ઉતારામાં જઈને પ્રસાદ લેવા જઈ રહ્યા છીએ. પ્રસાદમાં ગુંદી છે, ગાંઠિયા છે. અહીંયા ભાવભર્યું ભોજન જમાડે છે મહાશિવરાત્રિના મેળામાં. રોટલી છે, શાક તમે જુઓ છે, દરેક વસ્તુ બધું જમવાનું પ્રસાદી મજા જ આવે એવી છે. સંભારો આવી ગયો, પૂરી પણ છે અને આ દાળ આવી ગઈ અને હવે ભાત આવી ગયા અને અહીંયા ઠંડી છાશ પણ મળે છે. તો આપણે પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે મેળાના દર્શન કરીશું. તમે જોઈ રહ્યા છો તે આ જે સ્થાન છે તે ભવનાથ મંદિર પાસે આવેલું છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો તે નીચે બધા લોકો માળાયું અને રુદ્રાક્ષની માળાને વેચે છે બધાય. અહીંયા મેળામાં કાવો પણ ફ્રીમાં આપવામાં આવે છે પ્રસાદ રૂપે. તો જે કોઈને કાવાની મજા લેવી હોય એ પણ અહીંયા લઈ શકે છે. અને આપણે હવે ફરતા ફરતા મેળાની મોજ માણતા માણતા આગળ વધીશું. તમે જે જોઈ રહ્યા છો તે મહાશિવરાત્રિનો મેળો છે 2025નો. આપણી ચેનલ સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે સામે જોઈ રહ્યા છો તે ભવનાથનો ગેટ છે. અહીંયા ફાયર બ્રિગેડની ગાડી પણ પડી છે, ઇમરજન્સી કાંઈ પણ થાય તો. અને અહીંયા જે ભવનાથ મંદિર છે એની પાસે જે ચોક છે ત્યાં ફ્રી ચા પણ મળે છે. તમે જો, આપણે ચાની પણ પ્રસાદી લીધી હતી, એ પણ અહીંયા મળે છે. એટલે ભવનાથની અંદર તમે આવો તો ચા પણ મફત મળશે, કાવો મફત મળશે, લાઈવ ઢોકળા તમને ખાવા મળશે. ભવનાથનો મેળો એટલે મિની કુંભ મેળો જ છે. અહીંયા દરેક જાતની તમને સગવડ પણ મળી જશે. રહેવાની, જમવાની, ઉતારામાં બધું જ સગવડ મળશે. સામે તમે જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો તે અખાડો છે. હવે આપણે સાધુ સંતોના દર્શન કરીશું. અહીંયા છે તેના જો જે નાગા સાધુ છે એમના આપણે દર્શન કરીશું.
આ ભવનાથ મંદિરની પાસે જ નાગા સાધુઓ બેઠેલા છે અને સાધુ સંતો પાસે ફોર વ્હીલ પણ છે અને સંતોએ ઘોડીઓ પણ રાખી છે. જો, એટલે આ સંતોના દર્શન કરતાં કરતાં આપણે આગળ વધીશું અને મેળાની મોજ એક અનેરી જ મોજ છે. આ તમને જે મેં કીધું હતું એ સામે દેખાય છે, એ પહેલાં ત્યાં સંતોનો અખાડો હતો. હવે આપણે મંદિરની પાસે પૂગવા આવ્યા છીએ, ભવનાથ મંદિરની પાસે, અને આપણે હવે ભવનાથ મંદિરના પણ દર્શન કરીશું. જો તમે ભવનાથ મંદિરની બરોબર બાજુમાં સાધુ સંતો અને નાગા બાવો બેઠા છે, એમના પણ દર્શન કરતાં કરતાં આપણે આગળ વધતા જશું. તમે જે જોઈ રહ્યા છો તે ભવનાથ મંદિરની પાસે જ આપણે ભોગવા આવ્યા છીએ. હવે આપણે ભવનાથ મંદિરના દર્શન કરીશું બહારથી, કારણ કે અંદર ઘણી ભીડ છે એટલે અંદર તો જઈ શકીએ તેમ નથી. હવે હું તમને ભવનાથ મંદિરના બહારથી દર્શન કરીશ. બોલો બધા હર હર મહાદેવ, જય ભોળિયાનાથ. કેમ પણ એક અનેરું વાતાવરણ જેમ લાગે એવું લાગે છે ને, ભગવાન શિવના રંગમાં બધા રંગાઈ ગયા હોય એવું એક મનમોહક વાતાવરણ તમે જે જોઈ રહ્યા છો. આ મંદિરની પાસે આવેલી દુકાનો છે તે પણ આપણે જોશું. અને મંદિરની બાજુમાં જે આ દૂરબીન લઈને ઊભા છે તે લોકો ગિરનાર પર્વતના દર્શન કરાવે છે. અને સામે તમે જોઈ રહ્યા છો તે બધા ઉતારા છે. ઉતારાની અંદર ભજન, ભોજન અને રહેવાની પૂરેપૂરી સગવડતા છે. એટલે મેળાની અંદર આવનાર વ્યક્તિ કોઈ પણ જાતનો કોઈ રીતે દુઃખી થતો જ નથી. સામે તમે જે જોઈ રહ્યા છો તે છોકરી છે. હવે આપણે લંબે હનુમાન આવી ગયા છીએ, જે બજરંગબલી દાદાનું મંદિર છે. તમે સામે જોઈ રહ્યા છો તે લંબે હનુમાન મંદિર છે. પાસેથી ગિરનારનો પણ નજારો એકદમ સરસ દેખાય છે. અહીંયા જૈન દેરાસર અને જૈનની વાડીઓ પણ આવેલી છે. ઉતારા તરીકે કોઈ પણને ત્યાં રહેવું હોય તો એ પણ રહી શકે છે. ભવનાથની અંદર સગવડનો અપાર છે, કોઈ જાતની દુવિધા નથી. હવે આપણે આગળ વધીશું. તમે જે જોઈ રહ્યા છો તે આપણે મંદિરની તરફ જઈ રહ્યા છીએ પાછા.
જેમ જેમ સાંજ પડતી જશે તેમ માણસની આવક વધતી જશે. આજે મેળાનો પહેલો દિવસ છે અને મેળાની અંદર આ લોકો બધા વેચવા આવેલા આઈટમો તમે જુઓ બધી, એ પણ છે. નોખી નોખી જાતની બધા લોકો આઈટમો વેચે છે અને અહીંયા સાધુ સંતો પણ છે. તમે જે જોઈ રહ્યા છો તે આ બધાના દર્શન કરતાં કરતાં આપણે આગળ વધતા જશું અને જોતા જશું. અને બરોબર બાજુમાં તમે જે જોઈ રહ્યા છો ત્યાં ઉડલ ખટોલા આવેલું છે, જે ગિરનારની ઉપર જવા માટે રોપવે છે તે. અને અહીંયા બધી દુકાનો આપણે જોતા જોતા આગળ વધીશું. અહીંયા પણ ઉતારા આવેલા છે અને આ જો બંદૂક એક નવી જાતની છે, એની અંદર દિવાહરી રાખીને આપણે ફોડવાની છે. અવાજ એ પણ સારો આવે છે અને દિવાહરી ઉપર ઉડે છે. બાકસની દિવાસળી હોય તે રાખવાની એની અંદર, એટલે ફૂટે છે. હવે આપણે સીધે સીધા ચાલ્યા જશું. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે હજી મેળાની અંદર ઘણા જોવાનું બાકી છે, એટલે નવા નવા વિડીયો હું મેળાના મૂકી રાખીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જે કાંઈ નવો વિડીયો મૂકું એ આપને પરબારો દેખાઈ જાય. અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હવે આ તમે જે જોઈ રહ્યા છો તે ગિરનારનો સીન છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાગ બીજામાં મળશું.